બેલાનું રણ બંગાળના એન્જિનિયરને ગળી ગયું કે અર્નબ પાલ નામનો આ માણસ ભૂલથી પાકિસ્તાન પહોંચી ગયો? સાંભળો ડીવાયએસપીના શબ્દોમાં. બેલાનું રણ બંગાળના એન્જિનિયરને ગળી ગયું કે અર્નબ પાલ નામનો આ માણસ ભૂલથી પાકિસ્તાન પહોંચી ગયો? સાંભળો ડીવાયએસપી સાગર સાંબડાએ આ બાબતે શું કહ્યું.
તારીખ 6/4/2025ના રોજ ભાસ્કરન જ્યોતિષ અનુસંધાન કેન્દ્રના પ્રાઇવેટ કંપનીના એક સર્વેયર, એક અસિસ્ટન્ટ અને ડ્રાઈવર બેલા બીઓપી ખાતે એન્ટ્રી કરી રણ વિસ્તારમાં રોડનો સર્વે કરવા માટે ગયેલ હતા. ત્યારબાદ ડ્રાઈવર મોહમ્મદ ગની ખાન દ્વારા બંને જણા પરત ના આવતા બેલા બીઓપી ખાતે સંપર્ક કરવામાં આવતો. ત્યારબાદ તેને અનુસંધાને બેલા બીએસએફના અધિકારી દ્વારા રણમાં સર્વે સર્ચ કરવા માટે ગયા અને ત્યારબાદ એમાંથી જે છેલ્લારામ મીઠારામ છે તે મળી આવેલ હતો. ત્યારબાદ બંનેની પૂછપરછ કરી બાલાસર પોલીસ તથા બીએસએફ તથા ફોરેસ્ટ આ તમામ અધિકારી સ્ટાફ સાથે રણ વિસ્તારમાં જે ગુમ થનાર છે અર્નબપાલ સુનિલપાલ જાતે પાલ, મૂળ પશ્ચિમ બંગાળ, આની હાલ સર્ચ ચાલી રહી છે અને હજી સુધી મળી આવેલ નથી.